ઓકે, શું નામ તમારું?
ચૌધરી લક્ષ્મણભાઈ રામજીભાઈ.
શું કહેશો, ગત સાલ બટાકાના કેવા ભાવ હતા અને આ સાલ કેવા છે?
ગઈ સાલ બટાકાના 500 રૂપિયાના ભાવ હતા અને ઉતારા માપના હતા. આ સાલે બટાકાના 200થી 225ના ભાવ છે અને ઉતારા વધુ છે અને હાલ ખર્ચા વધુ છે, ટ્રેક્ટરોના, ખેતીના બધા ખર્ચા વધુ છે, એટલે સમતોલ રહેશે, બધું પોસાય એવું રહેતું નથી.
એટલે ગત સાલ વીઘે કેટલું ઉત્પાદન મળ્યું હતું અને આ વખતે કેવું મળ્યું હતું?
આ સાલ હોમણ વધારે મળે છે વીઘે, ગઈ સાલ હોમણ ઓછું મળ્યું હતું.
આ સાલ ભાવ ઓછા રહેવાનું કઈ કારણ?
ભાવ ઓછા રહેવાનું કારણ એ હવે કંપનીઓનો વાવેતર વધારે હતો આ સાલ અને પોખરાજનું વાવેતર ઓછું છે.
ખેડૂતોને આ ભાવ પોસાય છે ખરા?
ખેડૂતોને આ ભાવ પોસાતા નથી સાહેબ. 300 રૂપિયાના ભાવથી જાય તો ખેડૂતોને પોષી શકે.
હાલ 20 કિલોના કેવા ભાવ મળી રહ્યા છે?
આ 20 કિલોના 150થી 225ના ભાવ.
હાલ વીઘે કેવું ઉત્પાદન મળ્યું છે આ વખતે?
વીઘે ઉત્પાદન હાલ 401 મણ મળે છે.
આજે આ સાથે ખેતી કેટલી મોંઘી થઈ છે ખેડૂત માટે?
ખેતી મોંઘી એટલે વધારે પૂરતી મોંઘી થઈ શકે, મજૂરોના કારણે, કારણ સાધનોના કારણે ખર્ચા વધી જાય છે.
ખાસ કેટલો ખર્ચ થતો હોય છે વીઘે?
વીઘે લગભગ 20,000 ખર્ચો થાય.
એની સામે વળતર કેટલું મળે છે?
એનું સાહેબ વળતર સાહેબ 25,000 મળે, કોણ 25થી 30,000.
એટલે વીઘે 5થી 10 હજાર રૂપિયા જ મળે છે મજૂરી.
હા, વીઘે 5થી 10,000 મળે.
સરકાર પાસે આશા છે કે સારા ભાવ મળે?
આ સરકાર પાસે અમારી આશા તો ઘણી છે સાહેબ, પણ સરકાર ક્યારે હાલન કઈ આપે આપણને તો જ આપણને પોસાય.